આખી દુનિયા જેના માટે એક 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 જેમ આપણો બગીચામાં રમવા જઈએ એવું એવું ક્રીડાંગણ માં માટે. અને ઈ માં ચાર વાણીમાં આપણને મળે છે, પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી. આ ચાર વાણીમાં જે તમને મેળવી શકીએ માં, બ્રહ્મા, વિષ્ણુ અને નારાયણ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ નિરંતર જેનું ધ્યાન ધરે છે, નિરંતર જેની આરાધના કરે છે, એવી પ્રસન્નચિત્તવાળી માં, મારી પ્રાર્થના એટલી છે, મારી વાણીને એવી અલંકૃત કરો કે હું તમારા ગુણ ગાઈ શકું, હું તમને ગાઈ શકું. વાણી આપો ને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય.
વાણી આપો
દાસ વલ્લભની આ અહો
બહુચરા, ગુણ તમારા ગવા.
આ આ આ દેવી ભાગવત ગમે તે તીર્થમાં, ગમે તે કદાચ શક્તિપીઠમાં થશે, પણ અમુક અમુક પદો એવા છે કે એ ન્યા બેઠા એ બહુચરાજીને યાદ કરાવે, ન્યા બેઠા એ ચોટીલાને યાદ કરાવે, ન્યા બેઠા એ અંબાજીને યાદ કરાવે. આ ગીત ગમે તે માણસ ગાય પણ એ બહુચરાજીને યાદ કર્યા વગર રહી ન શકે. વાણી આપો ને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય. વાણી
પરમેશ્વરી માં બહુચરા, ગુણ તમારા ગવા.
દીન જાણીને દયા કરો રે બહુચરા, ગુણ તમારા ગવાય.
હો દીન જાણી
દયા કરો માં બહુચરા,
દીન જાણીને દયા કરજો હો. દીન એટલે ગરીબ, પૈસાથી ગરીબ નહીં. માં, હું મારા સ્વભાવથી તારી પાસે ગરીબ થઈને આવું, મારી નમ્રતા લઈને આવું, એ ગરીબાઈની વાત છે. હું દરિદ્ર થાવ, ધનથી દરિદ્ર નહીં માં, હું મારી વાણીથી હું તને વિનવી શકું એવો ગરીબ બનું.
દીન જાણીને દયા કરો રે બહુચરા, ગુણ તમારા ગવાય. દીન
જાણીને દયા કરો બહુચરા, ગુણ તમારા ગવાય. શક્તિ તુજને નમો રે બહુચરા,
ગણપત લાગુ પાય.
શક્તિ તુજને નમો રે બહુચરા, ગણપત લાગુ
દીન જાણીને દયા કરો બહુચરા, ગુણ તમારા
દીન જાણીને દયા કરો રે બહુચરા, ગુણ તમારા ગવાય.
વાણી આપો ને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય. ઓ
વાણી આપો ને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા.
આ સંસારમાં જો આપણને વાણી ન મળે તો યાદ રાખજો વાલા વૈષ્ણવો, કશું જ ન મળે. વાણી મળે પણ એ પણ કેવી કે માં તારા ગુણ ગવાય એવી વાણી મળે. નહીં તો ઘણાને વાણી મળી હોય એ ગુણ ગાતો ગાતો બીજી કરતો હોય. ગુણ ગાવાનો તો ખાલી આમ આમ બેનર લઈને નીકળ્યો હોય. સરપંચ ઘણા ગુણ ગાય પણ ખાલી આમ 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 તમે જુઓ ને બેનર હોય, હું ગુણ ગાઉં છું, બેનરની પાછળ અલગ હોય પાછો આખો. એક જણો નરેશભાઈ યુવાની અવસ્થાએ ભગવાનની પૂજા કરવા બેઠો. આમ આખો રૂમ ભર્યો હતો. અડધી રાતે ઉઠ્યો, પૂજા કરવા બેઠો. ભગવાનની પૂજા કરતો કરતો આમ ચારે બાજુ જોયા કરે, બધા ઘસ ઘસાટ ઊંઘતા હતા.
થોડી વાર થઈ તે છોકરાના બાપા જાગ્યા. એ બાપાના એ બાપાને જાગેલા જોઈને એને બાપાને કીધું, બાપા આ બધાનો અવતાર હા વેળાઈ ગયો. કેમ? અરે હું અહીંયા અડધી રાતનો ઉઠીને ભગવાનનું ભજન કરું છું, આ બોલતા તો નથી, હાવ હુઈ ગયા છે. એ કે બાપા કે આને કરતા તું હુતો હોત હારું હતું. કેમ? તે ભગવાનના ભજનના નામે ઉઠીને બીજાની નિંદા કરી, આ ભગવાનના નામે ઉઠીને નિંદા કરવા કરતા હુતું રહેવું હારું. હુતા રહેજો. કોઈની નિંદા કરવાનું મન થાય તો ગોદડું ઓઢી જ લેવું, એટલું તો સારું થાય તમારું. પણ માને કહેજો કે માં મને જીભ આપો, પણ એવી આપો કે હું તારા ગુણ ગાવ. આપો ને પરમેશ્વરી રે બહુચરા, એ વરખડીના દરબારે. આહા, વાણી આપો ને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવાય.
આપોને પરમેશ્વરી રે બહુચરા, ગુણ તમારા ગવા.
આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણ પતલા પાય
આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણ પતલા.